શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળી રહ્યા છીએ દુર્ગા સપ્તશતી, જે ચંડીપાઠ કહેવાય છે, તેના આપણે અધ્યાય આ વિડીયોમાં સાંભળીશું. સાતમો કે જેમાં ચંડ અને મુંડનો વધ આવે છે, આઠમા અધ્યાયમાં રક્તબીજનો વધ આવે છે, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. કહેવામાં આવે છે કે મિત્રો, આપણને વરસભર દરમિયાન જો સમય ન મળે તો માત્ર વરસભરમાં આવતી નવરાત્રિમાં આપણે માં દુર્ગા સપ્તશતીના પાઠ વાંચીએ છીએ, સાંભળીએ છીએ, તો માતાજીની આપણા પર વિશેષ કૃપા થાય છે. દુર્ગા સપ્તશતી આપણા ધર્મનું સર્વમાન્ય ગ્રંથ છે, જેમાં ભગવતી કૃપાના સુંદર ઇતિહાસોનું ખૂબ જ સુંદર રીતે વર્ણન કરવામાં આવેલું છે. માતાજીએ શા માટે કયા કયા સ્વરૂપો ધારણ કર્યા હતા, કેવી રીતે અસુરોને માર્યા હતા, તેમજ તેના અનેક સ્વરૂપોનું રહસ્ય શું શું છે તેનું વર્ણન આ દુર્ગા સપ્તશતીમાં કરવામાં આવેલું છે. તો આજે આપણે આ નવરાત્રિમાં સાંભળીએ દુર્ગા સપ્તશતીના ભક્તિથી, પ્રેમથી, શ્રદ્ધાથી, સ્મરણપૂર્વક આ દુર્ગા સપ્તશતીનો પાઠ કરીએ તો આપણા પર માતાજીની શીઘ્ર કૃપા થાય. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માતા દુર્ગા સપ્તશતીના અધ્યાય સાત, કે જેમાં ચંડ અને મુંડનો વધ આવે છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સાતમો અધ્યાય, ચંડ અને મુંડનો વધ. શુંભની આજ્ઞા લઈને ચંડમુંડ વિવિધ પ્રકારના અસ્ત્રો લઈ ચતુરંગીણી દૈત્ય સેના સાથે દેવીની સાથે યુદ્ધ કરવા આવ્યા. એ બધા દૈત્યોએ હિમાચલની ઉપર સિંહની સવારી કરેલ મંદ મંદ હાસ્ય કરતા દેવીને જોયા. જગદંબાને જોતા જ રાક્ષસો તેમને પકડી લેવા પ્રયત્નો કરવા લાગ્યા. કેટલાકે ધનુષ તૈયાર કર્યા તો કેટલાક તલવાર તાણીને દેવી સામે ઘસી ગયા. જ્યાં પેલા અસુરો પાસે આવ્યા કે દેવીને ક્રોધ થયો અને તેને લઈને મેષ જેવું કાળું મુખ દેવીનું થઈ ગયું. ક્રોધના આવેશથી દેવીની ભ્રુકુટી મધ્યેથી વિકરાળ દેખાવાવાળા કાલિકા દેવી પ્રગટ થયા, જેમના હાથમાં વિચિત્ર પ્રકારનું શસ્ત્ર ખડવાંગ ધારણ કરેલું છે, ગળામાં મુંડમાળા છે, વાઘનું ચામડું જેમના દેહ પર ધારણ કરેલું છે, કંકાલ અર્થાત હાડપિંજર જેવું તેમનું શરીર છે, જેમનું મુખ પહોળું થયેલું છે, જીભ બહાર નીકળી લપકારા મારી રહી છે, લાલ આંખો ભયાનક લાગે છે. તેમના હુંકાર માત્રથી દશે દિશાઓ ગાજવા લાગી. એવા કાલિકા દેવી અસુર સેનાની સામે દોડી જઈને અસુરોનો સંહાર કરવા લાગ્યા અને તેમનું ભક્ષણ કરવા લાગ્યા.
હાથીનું રક્ષણ કરનાર હાથીનો મહાવત તથા તેનો સવાર વીર યોદ્ધા, ઘંટા વગેરેને એક હાથે પકડીને મહાકાળી પોતાના મુખમાં મૂકી એનું ભક્ષણ કરવા લાગ્યા. વળી રથ, રથનો સારથી તથા રથના ઘોડા સહિત બધાને પકડી મુખમાં નાખી દાંતોથી ચાવવા લાગ્યા. વળી એકને વાળ પકડી પછાડ્યો તો બીજાને ગળેથી પકડ્યો, વળી ત્રીજાને પગે દબાવી કચડી નાખ્યો તો કોઈને છાતી દબાવી ભાંગી નાખ્યું. ચંડમુંડે નાખેલા પોતાના શસ્ત્રો દેવીએ પોતાના મુખમાં ખેંચી લઈ અને દાંતમાં દાંતોથી ક્રોધથી ચાવી નાખ્યા. આમ અતિ બળવાન દુષ્ટ અસુરોના આખા સૈન્યનો મહાકાળી સંહાર કરવા લાગ્યા. કેટલાકના ભૂક્કા કરી નાખ્યા, કેટલાકનો આહાર કર્યો, કેટલાકને મારીને નાશ કર્યો. કેટલાક દેવીના તલવારના ઝાટકે ઉડ્યા તો કેટલાક ખડવાંગથી હણાયા તો કેટલાક દાંતથી ચીરાઈને નાશ પામ્યા. આમ ક્ષણવારમાં તો અસુર સેનાનો કચ્ચરઘાણ વાળી નાખ્યો. આ જોઈ ચંડ નામનો દૈત્ય મહાકાળીની સામે શસ્ત્ર ઉગામી દોડ્યો અને દેવી ઉપર બાણોનો ભયંકર વરસાદ વરસાવ્યો ને દેવીને ઢાંકી દીધા તો મુંડે પણ ચક્રોનો મારો કરી દેવીને ઢાંકી દીધા. ઘટાદાર વાદળોમાં સૂર્યપ્રકાશ પ્રવેશ કરતા હોય તેમ બાણો તથા ચક્રો દેવીના મુખમાં પ્રવેશવા શોભવા લાગ્યા. પલકવારમાં બધા બાણોને દેવીનું ચક્રોનું દેવી ભક્ષણ કરી ગયા અને પછી અતિ ભયાનક અવાજે દેવીએ ગર્જના કરી હાસ્ય કરવા લાગ્યા અને ત્યારે તેમના વિકરાળ મુખમાં રહેલા દાંત અતિ ભયાનક દેખાતા હતા અને ક્રોધાવેશમાં હમ હમ બોલતા હાથમાં રહેલ મોટું ખડગ ઉગામી ચંડ તરફ દોડ્યા અને ચંડના વાળ પકડી તેનું મસ્તક ઉડાવી દીધું. ચંડને ધરતી પર પડેલો જોતા તેનો ભાઈ મુંડ દેવી સામે શસ્ત્ર લઈને દોડ્યું, પરંતુ દેવીએ અતિ ક્રોધ કરી તેમને પણ હણી નાખ્યો. પોતાના મોપડી ચંડને ધરતી પર પડેલો જોઈ બાકી રહેલી અસુરસેના ચારે દિશામાં વેરણછેરણ થઈ ગઈ. પછી ચંડ-મુંડના છેદાયેલા મસ્તક પોતાના હાથમાં લઈ કાળકાદેવી ચંડિકાદેવી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે હે દેવી ચંડિકા! આ મહાઅસુર ચંડ તથા મુંડને હણી હું આપને અર્પણ કરું છું. શુંભ તથા નિશુંભને હવે આપ રણને વિશે નિહાળો અને તેને હણજો. ચંડ તથા મુંડના મસ્તકો જોઈ ચંડિકા કાળિકાને પ્રસન્ન મદને કહેવા લાગ્યા કે હે કાળકા! તમે ચંડ-મુંડના મસ્તકો છેદી અહીં લઈને આવ્યા છો. આજથી તમે ચામુંડા નામથી સર્વત્ર ખ્યાતિ પામશો. ઇતિ શ્રી ચંડ-મુંડ વધ નામનો સાતમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી જગતજનની મા જગદંબા દુર્ગાની જય. અધ્યાય આઠમો, જેમાં રક્તબીજનો વધ આવે છે.
ચંડ અને મુંડનો વધ તથા પોતાની તમામ સેનાનો સંહાર થયેલો જાણી અસુરરાજ શુંભ અતિ ક્રોધે ભરાયો. તેણે પોતાના સૈન્યને યુદ્ધે જવા આજ્ઞા આપી. છ્યાસી ચુનંદા યોદ્ધાઓ, તમામ તમારા તમામ સૈન્યને લઈ તૈયાર થઈ જાઓ. હે ચોર્યાસી કંબુઓ, તમે પણ તમારી ચાર પ્રકારની સેનાને લઈ અને યુદ્ધ કરવા માટે ચાલી નીકળો. હે મારા પચાસ કોટી વર્ય કુળના ને તામ્રકુળના વીર સેનાપતિઓ, તમે પણ કૂચ કરો. કાળકા, તૌહદ, મૌર્ય, કાલિકેય, તમે પણ તૈયાર થાઓ અને યુદ્ધને માટે નીકળી પડો. આમ સર્વને આજ્ઞા કરી સહસ્ત્રો ગણી સેનાને લઈ શુંભ યુદ્ધ માટે રવાના થયો. શુંભની સહસ્ત્રોણી સેનાને આવતી જોઈ માતાજી ચંડિકાએ ભયાનક ધનુષ્ય ટંકાર કરી આકાશ ધરતીને ગજવી નાખ્યા અને એ જ વખતે માતાજીના સિંહે પણ અતિ વિકરાળ ગર્જના કરવા માંડી. સાથે ઘંટનો નાદ કરી અંબિકા દેવીએ પણ ગર્જનામાં વધારો કર્યો. સિંહની ગર્જના, ધનુષ્યનો ટંકાર સાથે ઘંટનાદ થવાથી દશે દિશાઓ ધણધણી ઉઠી. એ નાદથી પણ ભયંકર નાદ કાળકા દેવીએ કર્યો. આવા તમામ અતિ ભયંકર નાદથી અસુર સેનાએ અંબિકા દેવીને, સિંહને તથા કાળકાને ઘેરી લીધા. તો હે રાજન, આ સમયે દૈત્યોનો નાશ કરવા અને દેવતાઓના કલ્યાણ અર્થે બ્રહ્મા, સદાશિવ, કાર્તિકેય, વિષ્ણુ તથા ઇન્દ્ર વગેરે દેવતાઓના શરીરમાંથી અતિ પરાક્રમી અને બળવાન શક્તિઓ ઉત્પન્ન થઈ અને તેમના સ્વરૂપે જ ચંડિકા દેવી સમીપ ગઈ. જે દેવતાઓના જેવા રૂપ, ભૂષણ અને વાહન ધારણ કરી તે દેવોની શક્તિઓ દૈત્યો સાથે યુદ્ધ કરવા તત્પર થઈ. સૌ પહેલાં હંસવાળા વિમાનમાં અગ્રસ્થાને બેઠેલા તેમજ હાથમાં અક્ષમાળા અને કમંડળધારી બ્રહ્મની શક્તિમાંથી પ્રગટ થયા, તેથી તેને બ્રહ્માણી કહેવામાં આવે છે. પોઠિયાની સવારીવાળા, હાથમાં ત્રિશૂળધારી, સર્પોનો આભૂષણધારી, ચંદ્રને મસ્તકે ધારણ કરનાર ભગવાન શંકરની શક્તિમાંથી પ્રગટ થયા તે માહેશ્વરી કહેવાયા. કાર્તિકેયના શક્તિ મયુર પર સવાર કરેલા અને હાથમાં શક્તિધારી અસુરો સાથે યુદ્ધ કરવા આવ્યા. વિષ્ણુના શક્તિ ગરુડ સવારી કરી ચક્ર, ગદા, ધનુષ, ખડગ લઈ યુદ્ધ કરવા લાગ્યા. યજ્ઞવારાહના રૂપધારી શ્રીહરિના શક્તિ વારાહી વારાહ સ્વરૂપે યુદ્ધ કરવા આવી પહોંચ્યા. ભગવાન નૃસિંહના શક્તિ નારસિંહ નૃસિંહ સ્વરૂપે તેમજ પોતાની કેશવાળી ઘુમાવતા આવ્યા. ઐરાવતની સવારીવાળા વ્રજધારી ઇન્દ્રના શક્તિ ઐન્દ્રીદેવી પણ આવી પહોંચ્યા. આ બધી શક્તિઓથી ઘેરાયેલા સદાશિવે ચંડિકાને કહ્યું, મને પ્રસન્નતા થાય એટલા માટે આપ સર્વે આ દૈત્યોનો નાશ કરો. ત્યારે દેવીના શરીરમાંથી કરાળ કાલ સ્વરૂપધારી શક્તિ ઉત્પન્ન થયા અને ભયંકર નાદ કરવા લાગ્યા.
એ અપરિજા અપરાજિતા દેવી ધુમાડા જેવી જટાવાળા ભોળાનાથને કહેવા લાગ્યા કે હે દેવ, તમે દૂત બની શુંભ તથા નિશુંભ પાસે જાઓ અને એ ગર્વિષ્ઠ શુંભ નિશુંભને બીજા દૈત્યોને યુદ્ધ કરવા આવ્યા છે એમ જઈને કહો કે હે અસુરો, તમે જો જીવવા ઈચ્છતા હો તો પાતાળમાં જતા રહો, તેથી ઇન્દ્રને ત્રિલોકનું રાજ્ય મળે અને દેવોને યજ્ઞ ભાગ મળે. જો તમે તમારા બળના અભિમાનમાં યુદ્ધ કરવા ઈચ્છા રાખતા હો તો મારી સાથેની આ તમામ શક્તિઓ તમારા રુધિર માંસ આરોગી તૃપ્ત થશે. આમ શિવજીને દૂતનું કામ સોંપ્યું. તેથી આ દેવી શિવદૂતી નામથી ખ્યાતિ પામ્યા. શિવજીના મુખેથી સંદેશ મળતા જ રાક્ષસો ક્રોધમાં આવી જઈ કાત્યાયની દેવી જ્યાં ઊભા હતા ત્યાં ઘસી આવ્યા અને આવતાની સાથે જ દેવી પર શસ્ત્રોનો પ્રહાર કરવા લાગ્યા. બાણ, શક્તિ, રુષ્ટ વગેરે આયુધોનો વરસાદ વરસાવી દેવીને ઢાંકી દીધા. તો દેવીએ ધનુષનો ટંકાર કર્યો અને અસુરોના બાણો, શૂળો, શક્તિઓ, પરશુઓને પોતાના બાણો વડે પલક માત્રમાં છેદી નાખ્યા. આ બાજુ કાલિકા દેવી પણ રાક્ષસોને શૂલના પ્રહારથી અને ખડવાથી છૂટતા છૂંદતા યુદ્ધમાં ઘૂમી રહ્યા હતા. મા બ્રહ્માણી પણ અસુર સેનામાં દોડતા જ્યાં જ્યાં કમંડલનું પાણી છાંટતા ત્યાં ત્યાં અસુરોના બળ અને પરાક્રમ લુપ્ત થઈ જતા હતા. મહેશ્વરી પણ ત્રિશૂળથી, વૈષ્ણવી ચક્રથી અને ક્રોધે ભરાયેલા કૌમારી શક્તિથી રાક્ષસોનો નાશ કરવા લાગ્યા. આંદ્રી દેવીએ પોતાના વજ્ર પ્રહારોથી સેંકડો અસુરોને લોહી નીગળતા કરી નાખ્યા. વારાહીએ મુખ પ્રહારથી કેટલાય રાક્ષસોને રેસી નાખ્યા, કેટલાકની છાતી પોતાની દાઢથી ચીરી નાખી, ચક્ર વડે કેટલાકને મારી નાખ્યા, કાપી નાખ્યા. નારસિંહ દેવીએ રાક્ષસોને પોતાના નખ વડે કાપી નાખ્યા અને ભક્ષણ કરતા ગર્જના કરી દિશાઓ ગજવતા યુદ્ધભૂમિમાં ઘૂમવા લાગ્યા. શિવદૂતીના ભયંકર હાસ્યથી કેટલાક રાક્ષસો ધરતી પર ગબડી પડ્યા. શિવદૂતી તેમનું રક્ષણ કરવા લાગ્યા. ક્રોધે ભરાયેલી શક્તિઓએ જુદા જુદા શસ્ત્રોથી અસુરોનો ઘાણ કાઢી નાખ્યો અને બાકી રહેલી અસુર સેના નાસભાગ કરવા લાગી. શક્તિઓના મારથી ત્રાસ પામેલા રાક્ષસો નાસભાગ કરવા લાગ્યા. આ જોઈ રક્તબીજ નામનો રાક્ષસ ક્રોધ કરી શક્તિઓ સામે યુદ્ધ કરવા આવ્યો. આ રક્તબીજને એવું વરદાન હતું કે એનું એક ટીપું લોહી જો ધરતી પર પડે તો એમાંથી એક રાક્ષસ ઉત્પન્ન થાય. આ મહાસુર હાથમાં ગદા લઈ ઐન્દ્રી દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. ઐન્દ્રી દેવીએ પોતાની પાસે રહેલા વજ્રથી પ્રહાર કર્યો. ઐન્દ્રી દેવીના વજ્ર આઘાતથી રક્તબીજનું લોહી જ્યાં ભૂમિ પર પડ્યું તેમાંથી તેના જેવા જ રાક્ષસો ઉત્પન્ન થયા. તેના શરીરમાંથી લોહીના જેટલા ટીપાં ભૂમિ પર પડ્યા તેટલા રાક્ષસો ઉત્પન્ન થયા. લોહી બિંદુમાંથી ઉત્પન્ન થયેલા રાક્ષસો પણ ભયાનક શસ્ત્રો લઈ શક્તિઓ સામે યુદ્ધ કરવા લાગ્યા.
ફરી એકવાર ઐન્દ્રી દેવીના પ્રહારથી રક્તબીજનું મસ્તક કપાયું ને લોહીના ધોધથી અસંખ્ય યોદ્ધાઓ ઉત્પન્ન થયા. વૈષ્ણવી દેવીએ ચક્રથી અને ઐન્દ્રી દેવીએ ગદાથી રક્તબીજને ઘાયલ કર્યો. વૈષ્ણવી દેવીના ચક્રથી ઘાયલ થયેલા રક્તબીજનું લોહી જમીન પર પડવાથી તેમાંથી હજારોની સંખ્યામાં દૈત્યો ઉત્પન્ન થયા અને તેથી જગત આખામાં તેઓ ફેલાઈ ગયા. કૌમારી દેવી શક્તિથી, વારાહી તલવારથી અને મહેશ્વરી ત્રિશૂળથી રક્તબીજને મારવા લાગ્યા. સામે રક્તબીજ પણ ક્રોધમાં આવી ગયો ને સર્વ શક્તિઓની સામે ગદાથી યુદ્ધ કરવા લાગ્યો. ત્રિશૂળ અને શક્તિના અનેક પ્રહારોથી રક્તબીજના શરીરમાંથી ધરતી પર પડેલા લોહીમાંથી અનેક રાક્ષસો ઉત્પન્ન થયા અને આ રાક્ષસોથી જગત વ્યાપ્ત થયેલું જોઈ દેવતાઓ ખૂબ જ ભય પામવા લાગ્યા. આમ દેવોને દુઃખી થયેલા જોઈ ચંડિકા દેવી એકદમ તેમની પાસે ખડખડાટ હાસ્ય કરવા લાગ્યા ને દેવોને અભય વચન આપી કાલિકા દેવીને કહેવા લાગ્યા કે હે ચામુંડે, આપના મુખનો વિસ્તાર વધારો. હે કાલકા, મારા શસ્ત્રોના ઘાથી રક્તબીજના લોહીમાંથી ઉત્પન્ન થયેલા રાક્ષસોને તમારા મુખમાં તમે સમાવી લો. લોહીમાંથી ઉત્પન્ન થતા અક્ષરોનું અસુરોનું ભક્ષણ કરતાં કરતાં તમે રણભૂમિમાં ફરો. આમ કરવાથી જ રક્તબીજના બધા લોહીનો નાશ થશે. તમે અસુરોનું ભક્ષણ કરશો તેથી તે બીજી વાર ઉત્પન્ન નહીં થાય. આમ કહી ચંડિકા દેવીએ પોતાના ત્રિશૂળના પ્રહારે રક્તબીજને છેદી નાખ્યો ને કાલિકા દેવી તથા રુધિરને પોતાના મુખેથી આરોગી ગયા. રક્તબીજે ચંડિકા દેવી પર ઘા કર્યો. આ દેવીએ પોતાની ગદાથી તે ઘાને વ્યર્થ બનાવી દીધો, જેથી કાંઈ થયું નહીં. પરંતુ રક્તબીજના શરીરમાંથી પુષ્કળ પ્રમાણમાં લોહી વહેવા લાગ્યું. તેના શરીરમાંથી જેમ જેમ લોહી નીકળતું તેમ તેમ દેવી પોતાના મુખે કરીને ગ્રહણ કરી લીધું. એટલે લોહીમાંથી જેટલા અસુરો ઉત્પન્ન થયા તે સર્વેનું દેવી ભક્ષણ કરી ગયા અને રક્તબીજનું લોહી પણ ગ્રહણ કરી ગયા. દેવી જેનું લોહી ગ્રહણ કરી રહ્યા છે એવા રક્તબીજને ચંડિકા દેવીએ પોતાના ત્રિશૂળ, બાણ, વ્રજ, તલવાર અને મુષ્ટિના પ્રહારથી નાશ કરી નાખ્યો. તો હે રાજન, આમ શસ્ત્રોના પ્રહારથી ઘાયલ થયેલો રક્તબીજ લોહીવિહીન થઈ ધરતી પર પડી મૃત્યુ પામ્યો. તો હે રાજન, આ જોઈ દેવતાઓ હર્ષ પામ્યા અને બધી દેવીઓ લોહીપાનથી મસ્ત બનીને નાચવા લાગી. ઇતિ શ્રી રક્તબીજ નામનો આ આઠમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી જગત જનની મા જગદંબા દુર્ગાની જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.